અચાનક ફરી પાછું વન નેશન વન ઈલેક્શન અને વસ્તી ગણતરી, આ બંનેનો મુદ્દો ફરી શરૂ થઈ ગયો છે. અત્યાર સુધી વન નેશન વન ઈલેક્શન અને વસ્તી ગણતરી આ મુદ્દાઓ શીત નિંદ્રામાં હતા, એટલે કે સૂતેલા હતા. પણ જે રીતના અમુક લોકો જાગી ગયા છે એવી જ રીતના ફરી મુદ્દા જાગી ગયા છે. એવામાં મારે વસ્તી ગણતરીની વાત કરવી છે, પણ વિપક્ષવાળી જાતિવાળી જે વસ્તી ગણતરી છે એ નહીં, સંખ્યાવાળી જે વસ્તી ગણતરી છે એની વાત કરવી છે. ઘણા બધા સવાલો છે, કારણ કે સરકાર કેમ ગણતરી નથી કરી રહી, શું બંધારણમાં નિયમિત રીતના વસ્તી ગણતરી થવી જોઈએ એવો કઈ જોગવાઈ વગેરે છે કે કેમ, આ બધા જ વિષયને લઈને વાત કરવી છે. તો વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ભારતના બંધારણની વાત કરીએ તો દર 10 વર્ષે વસ્તી ગણતરી થવી જોઈએ એવી જોગવાઈ કરવામાં આવી છે. બંધારણની 7મી અનુસૂચિની કલમ 246 અને એન્ટ્રી 69 હેઠળ આ માહિતી આપવામાં આવી છે, આ જોગવાઈ કરવામાં આવી છે. વસ્તી ગણતરી જે છે ને એ કેન્દ્રનો વિષય છે, એટલે કે જે કોઈ પણ કેન્દ્ર સરકાર છે એમને વસ્તી ગણતરી કરાવવાની રહે છે. ભારતમાં વસ્તી ગણતરી 1872ને નિયમિત રીતના કરવામાં આવે છે. 1947નો સેન્સેક્સ એક્ટ આ વસ્તી ગણતરીનું ધ્યાન રાખે છે. હવે 2021ની વસ્તી ગણતરીની વાત કરીએ, કારણ કે કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી નથી કરી અથવા તો નથી કરાવી. કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી ન કરવા પાછળ કોરોનાને કારણ આગળ જે છે એ ધાર્યું હતું, પણ હવે તો એ પણ બહારનું ચાલે એમ નથી, કારણ કે કોરોનાએ તો વર્ષો પહેલા ટાટા ગુડ બાય કહી દીધું છે. અત્યારે નવી માહિતી જે રીતના છે સામે આવી છે એ મુજબ આ વર્ષ પૂરું થશે ને એના પહેલા વસ્તી ગણતરી કરી દેવામાં આવશે. હવે વાત કરીએ કે વસ્તી ગણતરીથી રાજકીય પક્ષોને શું ફાયદો કે શું નુકસાન થઈ શકે છે એની, તો જ્યારથી કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી ન કરવાનું વિચાર્યું છે અથવા તો ટાળ્યું છે, ત્યારથી વિપક્ષના જેટલા પણ લોકો છે એમણે ભાજપ અને કેન્દ્ર સરકાર બંનેને ટોણા મારવાની શરૂઆત કરી દીધી છે. વિપક્ષની વાત કરીએ તો તેમણે ન માત્ર વસ્તી ગણતરીની વાત કરી, પણ એમણે તો જાતિ જનગણનાની પણ વાત કરી છે. ટીકાકારોનું જો આપણે માનીએ તો પછી એમનું કહેવું છે કે કેન્દ્ર સરકાર કોરોનાને બહાના રૂપે આગળ ધરી અને વસ્તી ગણતરી નથી થઈ એનું બહાનું કરી રહી છે. એક અનુમાન એવું લગાવવામાં આવી રહ્યું છે કે જો ગણતરી નહીં કરવામાં આવે તો પછી અનુસૂચિત જાતિ એટલે કે એસટી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની વસ્તી દેશમાં કેટલી છે એ ખબર પડી જશે. હવે આ થશે તો શું થશે કે અનામત ઉપર વાત આવી જશે, અનામતની નીતિઓમાં પણ અમુક બદલાવો કરવા પડી શકે છે. હવે એવું પણ થઈ શકે છે આના કારણે અનામતની માગમાં પણ વધારો થઈ શકે છે, જેને મેળે પાડવા માટે કેન્દ્ર સરકારને અમુક પ્રયાસો કરવા પડશે અને એને ભારે પડી શકે છે, કારણ કે લાખો કરોડો લોકો અનામતના મામલે રસ્તા ઉપર આવી શકે છે. જો કે સામેની બાજુ જોવા જઈએ તો એ ધ્યાન રાખવું જોઈએ કે આ નરેન્દ્ર મોદી સરકાર છે, એ ધારે તો બધું જ કરી શકે. ધ્યાન રાખજો, ધારે તો.
ખેર, વિપક્ષની વાત કરીએ તો એ લોકોનું એવું કહેવું છે કે સરકાર ઈરાદાની સાથે વસ્તી ગણતરી ટાળી રહી છે. વિપક્ષનું એવું કહેવું છે કે વસ્તી ગણતરીના ડેટા ચૂંટણી અને અનામતને અસર કરી શકે છે. કુલ મળી અને આખી વાત જો આપણે જોઈએ તો કંઈક એમ છે કે જ્યારે બંધારણમાં 10-10 વર્ષે, દર 10 વર્ષે વસ્તી ગણતરી ફરજિયાત છે, તો પછી કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી કરાવવી જ પડે અને જો ન કરાવે તો પછી એવું માની શકાય કે વસ્તી ગણતરી ન કરી અને કેન્દ્ર સરકાર બંધારણનું અપમાન કરી રહી છે એવું કહી શકાય. 2021ની વાત કરીએ તો ત્યાંથી વસ્તી ગણતરી નથી કરવામાં આવી અને એ બંધારણના પાલન ઉપર મહત્વના સવાલો ઊભા કરે છે. 2021થી વસ્તી ગણતરી નથી થઈ. એ વસ્તી ગણતરી ન કરવાના પાછળની જો વાત કરીએ તો નથી થઈ એના કારણે ભારતનું શાસન, સંસાધન, સંસાધનની ફાળવણી, સામાજિક નીતિ, કલ્યાણ નીતિ, આ બધા જ ઉપર અસર થઈ રહી છે અને આ અવરોધ કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર વસ્તી ગણતરી ન કરી અને કરાવી રહી છે. નરેન્દ્ર મોદી ત્રીજી વાર જ્યારે ચૂંટણી જીતીને આવ્યા હતા તેણે સૌથી પહેલા શું કર્યું હતું કે બંધારણના મોટા એવા પુસ્તકની ઉપર માથું નમાવ્યું હતું, જેનો સીધો મતલબ એવું થાય કે નરેન્દ્ર મોદી બંધારણને માને છે અને એમને વંદન કરે છે. પણ જો ખરેખર નરેન્દ્ર મોદી બંધારણને માનતા હોય તો પછી બંધારણના નિયમો જે છે એને પણ માનવા જોઈએ. જો બંધારણના વસ્તી ગણતરીના નિયમો છે એ ન માનવામાં આવે તો પછી એ માથું નમાવવું નાટક કહી શકાય એવું લોકોનું કહેવું છે. જો કે બંધારણમાં વસ્તી ગણતરીની જોગવાઈ છે તો પછી વસ્તી ગણતરી થવી જ જોઈએ એવી લોકોની માગણી છે. હવે આ મામલે આગળ શું થશે એ જોવાનું રહેશે. તમારું આ વિષય ઉપર શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો અને આપની પોતાની વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો પછી ફટાફટ સબસ્ક્રાઇબ કરો.